સુરેન્દ્રનગર પ્રોપર પ્રભુભાઈ આવતા રહો બધા. સુરેન્દ્રનગર વાળા વડીલો બધા આવતા રહો ઉપર. સુરેન્દ્રનગર પ્રોપરના રમણીકભાઈ, રમણીકભાઈ આવો. લાભ લવજીભાઈ આવો. ધીરુભાઈ ભટ્ટી, પ્રભુભાઈ કોસરાવાળા, સુરેન્દ્રનગરના જે વડીલ છે ઉંમરમાં વડીલ આવતા રહો, વાંધો નહીં. પ્રભુભાઈ, પછી સુરેન્દ્રનગરથી રમણીકભાઈ, રમણીકભાઈ આવતા રહો. રમણીકભાઈ આમ જો ત્રણ ત્રણને આપજો, ચાર ચાર જણા, ત્રણનું ગ્રુપ થાય પછી એની રહેવાનું છે. ત્રણ ગ્રુપ વરસાડે આવતા રહો, આવતા રહો રમણીકભાઈ, આવતા રહો. રમણીકભાઈ સુરેન્દ્રનગરના છે કોઈ અહીંયા રહેતા હોય હો ગામડામાં. રામજીભાઈ આવી જાઓ. રામજીભાઈ ખોડિયાદવાળા, રામજીભાઈ વઢવાણ સુરેન્દ્રનગર બધું એક જ. રામજીભાઈ આવો ખોડિયાદ. હેમભાઈ, હેમભાઈ વડીલ જે છે બધા આવે. દશરથભાઈ, કાંતિભાઈ ચાર તમે આવી જાઓ. તમે અહીંયા રહો બેબી, એ બેટા અહીંયા ઊભી રહે, ફોટો પાડવાના ચાર અહીંયા ઊભા રહો. તમે અહીંયા ઊભા રહેજો, બીજા બાળકો આવે છે, ઇનામ આપવાનું છે. વડીલો ત્યાં ને ત્યાં ઊભા રહે. ચાર ચારની ટીમ થઈ જાઓ, ચાર ચારની. તું ઊભી રહે બેટા, તું ઊભી રહે એક મિનિટ, તારે ફોટો પાડવાનો જ છે. ઓકે ચલો હવે આગળની ટીમ, તમે પાછળ વહી જાઓ. ચાર તમે આવી જાઓ. કાંતિભાઈ સાહેબ, પ્રભુભાઈ, રમણીકભાઈ અને હેમભાઈ. હા ચારે આગળ આવો, ફોટો પડી જાય. સાહેબ અહીંયા ત્યાં ઊભા રહો. હાલો નામ બોલો કલ્પેશભાઈ. ચાર બધા.
ચોથા ધોરણમાં જે હાલ પાંચમા ધોરણમાં ભણતા હોય તેવા વિદ્યાર્થીઓ બાખલકિયા આયુષ નરેશભાઈ રતનપર, બાખલકિયા આયુષ નરેશભાઈ રતનપર, વાઘેલા સંધ્યા મહેન્દ્રભાઈ વઢવાણ, વાઘેલા સંધ્યા મહેન્દ્રભાઈ વઢવાણ, ચાવડા કાવ્યા કિરણભાઈ, ચાવડા કાવ્યા કિરણભાઈ બલદાણા, ચાવડા કાવ્યા કિરણભાઈ બલદાણા. ભટ્ટી આયુષ મુકેશભાઈ સુરેન્દ્રનગર. ભટ્ટી આયુષ મુકેશ સુરેન્દ્રનગર. ભટ્ટી આયુષભાઈ મુકેશભાઈ. ચાવડા મીરા લાલજીભાઈ બલદાણા. ચાવડા મીરા લાલજીભાઈ બલદાણા. ચાવડા મીરા લાલજીભાઈ બલદાણા. ચૌહાણ યશ ચૌહાણ યશ પ્રતાપભાઈ. ચૌહાણ યશ પ્રતાપભાઈ જોરાવનગર. ચૌહાણ યશ પ્રતાપભાઈ જોરાવનગર. સોલંકી વિધિ મહેશભાઈ ટુવા. સોલંકી વિધિ મહેશભાઈ ટુવા. સોલંકી વિધિ મહેશભાઈ ટુવા. ભટ્ટી ભૂમિકાબેન સંજયભાઈ સુરેન્દ્રનગર. ભટ્ટી ભૂમિકાબેન સંજયભાઈ સુરેન્દ્રનગર. સોલંકી ભાર્ગવકુમાર ભરતભાઈ વસ્તડી. સોલંકી ભાર્ગવકુમાર ભરતભાઈ વસ્તડી. ચૌહાણ પ્રિયાંશી દિનેશભાઈ. ચૌહાણ પ્રિયાંશી દિનેશભાઈ. પરમાર આસ્થા માવજીભાઈ. પરમાર આસ્થા માવજીભાઈ મેહુરધામ. મકવાણા પ્રિન્સ પ્રવીણભાઈ વઢવાણ. મકવાણા પ્રિન્સ પ્રવીણભાઈ વઢવાણ. ચૌહાણ માનવ ગુગાભાઈ ફૂલગ્રામ. ચૌહાણ માનવ ગુગાભાઈ ફૂલગ્રામ. બાકલકિયા અંજલિ ચેતનભાઈ મેહુરધામ. બાકલકિયા અંજલિ ચેતનભાઈ. વાઘેલા પ્રિયાંશી કલ્પેશભાઈ. વાઘેલા પ્રિયાંશી કલ્પેશભાઈ. છોકરાઓ શાંતિ રાખો, બધાને અંદર પાછળ બેસાડી દે. સતીશ, જે છોકરાઓ દેકારો કરે ને બધાને પાછળ મોકલી દે, સાવ પાછળ જ મોકલી દે, બાર બાર બધાને પાછળ જ તે દેકારો કરે ને બધાને બહાર મોકલજે.
ચલો તાળીઓથી વધાવશો આ તમામ બાળકોને. એક બાળક આવી જાય. દેવજીભાઈ જાદવ, દેવજીભાઈને બોલાવી લેવી હમણાં, વાંધો નહીં. દેવજીભાઈ આવી જાઓ. બોલા એના.
બાખડકિયા આયુષ નરેશભાઈ રતનપર, બાખડકિયા આયુષ નરેશભાઈ રતનપર. કોઈ વાલી સગા આવ્યું હોય તો લઈ જઈ શકે હો. ચૌહાણ યશ પ્રતાપભાઈ જોરાવનગર, ચૌહાણ યશ પ્રતાપભાઈ જોરાવનગર. તાલીઓ પાડો અને છોકરાઓ. ચૌહાણ પ્રિયાંશી દિનેશભાઈ દાળમિલ રોડ, ચૌહાણ પ્રિયાંશી દિનેશભાઈ. કોઈ સગાવાલા આવ્યા હોય તો આવી જાય.
ખૂબ ખૂબ આભાર વડીલોનો. અહીંયા સુરેન્દ્રનગરની ઉપસ્થિત જે કમિટી રહી ને એ હૃદય છે અમારું હો, યુવા કમિટી માટે.